ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ ભરૂચની પોલીસના સામે કેટલા આક્ષેપ કર્યા છે અને આક્ષેપ ગંભીર છે કેમ કે તેમણે ડીએસપીને કહ્યું છે કે તે પોતે એક પોલીસ ઇન્સ્પેક્ટરને એક કેસમાં છાવરી રહ્યા છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાય તેમના આકરા બોલના કારણે જાણીતા છે અને અવારનવાર તે અધિકારીઓ છે તેમનો ઉધળો પણ લેતા હોય છે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ ડીએસપી પર ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે રાજપરડીમાં દસ થી પંદર દિવસ પહેલા એક ઘટના બની છે આના ઘટનાને લઈને પોલીસ યોગ્ય કાર્યવાહી પણ નથી કરી રહી અને આ પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમને આ ડીએસપી છાવરી રહ્યા છે આ મામલે તેમણે ડીએસપી ના સાથે પણ વાત કરી છે તેવું પણ તે કહી રહ્યા છે જે પ્રકારે ભરૂચમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તેના સામે પણ તેમણે આક્ષેપ કર્યા છે ત્રણ દિવસ પહેલા રાજપાડીમાં એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં આ વર્ષે મની દસમા ધોરણમાં ગઈ તેમાં એક સાજીદ વાઝા કરીને ટીચર છે એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપાડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે આ છોકરી સાથે એને ખરા વર્તન કર્યું છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો પણ રાજપારડી પોલીસના પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે ત્રણ દિવસ થયા ત્રણ દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે મેં હમણાં એસપીને પણ વાત કરી એસપી પણ મને લાગે છે અને ભરૂચ એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે આ બધા ગામના લોકો ભેગા થયા કેટલાક લોકો કીધું આ દસમો અગિયારમાં બનાવ છે તો દસમો અગિયારમાં બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે કયા રીતિવાળે કયા ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે તો આ પ્રકારના વૃત્તિવાળા ખરાબ વૃત્તિવાળા જે એક શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર દસ અગિયાર છોકરીને છેડતી કરે છે તો એ પોલીસને કેમ ખબર નથી પડતી ને જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે હું સમજી વિચારીને બોલું છું પોલીસ મારો કોઈ વિરોધ નથી પણ જ્યારે એક નાબાલક છોકરી ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમત ધરીને ફરિયાદ હું છોકરીને બિરદાવું છું એના મા બાપને બિરદાવું છું એ શરણે નથી ગયા બાકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય બધા ઓફર થાય છે એને પૈસા આપવાનાથી માંડીને બધા પ્રયત્નો થયા છે પણ એ એ એ છોકરી એ હિંમત કરી છે મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે એના મા બાપને પણ મળ્યો છે અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય કોઈ પણ હોય એ શિક્ષક એટલે ગુરુ કહેવાય એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ બાળક એટલે એનું એનો એનો પોત પુત્ર કહેવાય એનું બાળક શિષ્ય કહેવાય ગુરુ શિષ્યના કેવા સંબંધ પવિત્ર સંબંધ હોવા જોઈએ ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ નહીં તો આ એક કલંકરૂપ શિક્ષક કહેવાય તો આવા ને સખત શબ્દોમાં ઓખોડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખડી કાઢું છું એમાં એસપીને પણ તમે જુઓ અહીંયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે કોઈ શોખ નથી અહીંયા કોઈને કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે અને એ કેટલીક કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે પણ કોઈકનો કોઈક કારણસર આ ભૂતકાળમાં આવી ઘટના ઘટી કોઈકનો કોઈક કારણસર બિચારા બહાર નથી પડી શકતા ડરવામાં આવે છે ને એક પ્રકારના એવા લોકોનો આવા આવા વૃત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આવા આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે જ્યારે જ્યારે રાજપાડીમાં આવી કોઈ ઘટના ઘટી છે ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે નિર્દોષ છોકરીને બગાડી દેવામાં આવે છે તે વખતે પણ રાજપાડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ દફે કરી નાખ્યું છે તો આ પોલીસ તંત્રનું આ કામ છે પોલીસે ન્યાય આપવાનું કામ છે ગુનેગારોને દબાવવાનું કામ છે જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો એવા એવા પીઆઈની ડીએસપી પણ બચાવ ના કરે ને હું કોઈથી ડરતો નથી સાચી વાત સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો લડવાનો ના ડીએસપીની ફરજ છે જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી શાંતિથી સાંભળું જોઈએ એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં આ પીએસઆઈને છાવરવા માગે છે પીઆઈને છાવરવા માગે છે રાજ્ય રાજ્ય સરકારના મંત્રીઓ પણ ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચાલવે છે આના માટે આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃતિ કરનારા આવા ગુના કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે હોમ મિનિસ્ટર હરસંઘીને પણ કહું છું પ્રશ્ન કરું છું ધ્યાન આપો ભરૂચ જિલ્લામાં રાજપાડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ હવે પછી પછી મર્યાદા વાટી જશે એ પછી અમને અમને કોઈ રોકી ના શકે જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈને કોઈ નહીં રાખીને આદિવાસી દીકરી છે એટલે શું એને એને પૈસા આપીને એટલે દબાવવા માગો છો પોલીસ તંત્ર આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકોએ ખુલ્લું પાડવું જોઈએ બીજા બધા બીજી બધી બાબતો ત્યાં કમ કૂદી પડો છો કેમ અહીંયા આવતા નથી ત્રણ ત્રણ દિવસ દિવસ થાય છે કોઈ આવતું નથી તો અહીંના બધા જ આગેવાનો રાત પાડીને બધા લોકોનું અભિનંદન આપું સલામ ભરું અને ખાસ કરીને હું સલામ સરપંચને સલામ ભરું કે એને હિંમતભેર આ પરિવારને મદદ કરી કરીશું વકીલને મદદ કરીશું અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી કારણ કે બે દિવસમાં પણ બહાર હતો મંત્રી પ્રધાનમંત્રીનો મન કી બાતનો કાર્યક્રમ એટલે દે મોંગરા બાજુ હતો ગઈકાલે શનિ જયંતિ એટલે એટલે એ બાજુ હતી એટલે મને આ આજની મોડી ખબર પડી એટલે તાત્કાલિક હું આવ્યો છું પણ પોલીસ તંત્રને કહું છું શિક્ષણ જગતના લોકોને પણ કહું છું જ્યાં જ્યાં આવી સ્કૂલોની અંદર આવા શિક્ષકો હોય વોચ રાખે છોકરીને હેરાનગતિ કરતા હોય ગુજરાતભરની અંદર હું તો કહું છું આખા ગુજરાતની અંદર શૈક્ષણિક સંસ્થાની અંદર આવી વૃત્તિના શિક્ષકોને તપાસ કરવું જોઈએ કાઢી મૂકવા જોઈએ આકરમાં આકરી સજા થવી જોઈએ દીકરીઓને સલામતી આપવી જોઈએ ભય ભૂખ ને ભ્રષ્ટાચાર ની વાતો કરનાર આપણે આવા લોકોને બચાવે છે કેમ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહી નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા